જોઈ લ્યો ભાઈ, અમે રણુજા આવ્યા છે ધંધો કરવા રિક્ષાનો. તો ભાઈ, આ જોઈ લ્યો, આ યાર્ડ માર્કેટ છે. અમે અહીંયા હુતા છે બધાય. તો તમે જોઈ શકો છો, અહીંયા ખટારા પણ પડ્યા છે. અમે બધા અહીંયા ધંધો કરવા આવ્યા છે રણુજા. જોઈ લ્યો ભાઈ, અહીંયા યાર્ડ માર્કેટ છે. યાર્ડ માર્કેટ પાસે અમને જગ્યા મળી છે હુવાની. તો તમે જોઈ લ્યો, આ અમારી રિક્ષા લાઈનમાં પડી છે. જો એક તો અહીંયા નીચે હૂતો છે, જોઈ લ્યો ભાઈ, એક આ નીચે હૂતો છે, એની બાજુમાં હૂતો તો એ અત્યારે ભાઈ રિક્ષામાં વયો ગયો હુવા. જો હુવે રિક્ષામાં. હવે એને છે ને મજા નથી આવતી, ઠંડો ઠંડો પવન લાગે છે, તો એનો રિક્ષામાં કરીને હૂતો છે. એક જો અહીંયા હૂતો છે લાઈનમાં, જો એક અહીંયા હૂતો છે, એક જો અહીંયા હૂતો છે. જો આ હૂતો ને, આનું નામ જાય છે. ક્યાં? તો કે ગોંડલ. ક્યાં જાય? તો કે ગોંડલ. જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ લાઈનમાં બધી રિક્ષા ભરી છે ભાઈ. જોઈ લ્યો, એક, બે, ત્રણ, ચાર અને ઓલી ભાઈ પાંચ. જોઈ લ્યો, જો આ કુકરું મુકરું વરીને હૂતો છે એક તો આની અંદર, એક જો ઓલી રિક્ષામાં હૂતો હોય. જો તો ખરા. હવે કુકરા મુકરા વરીને હૂતો, કુકરા જેવા થઈ ગયા અહીંયા ભૂગ્યા ને. તો જો દ્વારકા એસી 188 કિલોમીટર છે ભાઈ. આ દ્વારકા રોડ જાય છે, તો તમે જોઈ શકો. જોઈ લ્યો, અમે કાલાવડની બાજુમાં યાર્ડ માર્કેટ છે ભાઈ. યાર્ડ માર્કેટ પાસે છૂટા છે, હુતા છે બધાય. તો તમે જોઈ શકો છો, જાઓ ઓલી પેલી ફોર વ્હીલ આવે ને લાઇટુવાળી, ત્યાંથી ને રણુજા જવાય છે ભાઈ. તો તમે જોઈ શકો છો, જો આ સામે રહીને ભાઈ યાર્ડ માર્કેટ છે. અહીંયા અમને જગ્યા મળી હતી હોવાની, તો અમે બધા અહીંયા હુતા છે. જોઈ લ્યો, સામે રહી યાર્ડ માર્કેટ છે કાલાવડની. જો અમારી રિક્ષા પાંચે પાંચ લાઇનમાં પડી અને જો બધા ગંઢીઓ વળીને હુતા છે હવાના પોરમાં. જોઈ લ્યો તમે, ઉઠાડ્યા તો મારા બેટા ઘરના ઉઠતા નથી. જોઈ લ્યો તમે, જોઈ લ્યો, આ ચારે ચાર રિક્ષા લાઇનમાં પડી છે. આગળના હવે ઉઠાડું છું ને મારા બેટા, તોય ઉઠતા નથી. જો એક તો બંગાયું ખાય છે, લાંબો પડ્યો, સમજો તો ખરા.